પંચાણું શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો સાહેદ વધુમાં જણાવે છે કે એ વાત ખરી નથી કે તારીખ પંદર એક બે હજાર તેરના કલાક બારના કંટ્રોલ મેસેજ આધારે ફરિયાદી ડી બી બસિયા દારૂ પીધેલી હાલતમાં આરોપીના ઘરે ગયેલા અને ત્યાં જઈ આરોપીના ઘરે મારામારી અને તોડફોડ કરેલી તે અંગેની જાણ તેઓને જે તે વખતે થયેલી. એ વાત ખરી નથી કે બનાવ સંબંધે જાડેજાનાઓ બનાવની જગ્યાએ ગયેલ અને ડી બી બસિયાને દારૂ પીધેલી હાલતમાં તેઓની પાસે લાવેલ અને તે વખતે ડી બી બસિયા પાસેથી તેમને કરેલ મારામારી અને તોડફોડની વિગતો મેળવેલી અને દારૂ પીધેલી હોય તેમને તેઓએ પોલીસ સ્ટેશનમાં સુવડાવી દીધેલ. એ વાત ખરી નથી કે સવારના સમયે ડી બી બસિયા દારૂના નશામાંથી મુક્ત થયા બાદ તેઓને તેમની રીતે તૈયાર કરેલી ફરિયાદમાં તેમની સહી મેળવી લીધેલી. એ વાત ખરી નથી કે આ બનાવની ફરિયાદ આ ડી બી બસિયા તેમના તાબાના પીએસઆઈ હોય તેણે કરેલ કૃત્યથી બચાવવા આરોપી સામેના ખોટા આક્ષેપો ઊભા કરી ડ્રાફ્ટ કરેલ. એ વાત ખરી નથી કે ફરિયાદીએ તેમની ફરિયાદમાં ઈપીકો કલમ જે તેઓએ સરતપાસમાં જણાવેલી તે લખાવેલ ન હોવા છતાં તેઓએ તેમની જારે રાખી લખી કાઢેલી હતી અને તે સંબંધે તેઓ ખોટી જુબાની આપે છે. એ વાત ખરી નથી કે આ બનાવ સંબંધ સંબંધેની ફરિયાદ તેઓને તારીખ પંદર એક બે હજાર તેરના સવારના કોઈપણ સમયે પીએસઆઈને ખોટી રીતે તારીખ પંદર એક બે હજાર તેરના રોજ કલાક એક ત્રીસ વાગે નોંધણી કરાવેલ. સદર સાહેદ વધુમાં જણાવે છે કે તેઓએ આ કેસમાં ફરિયાદ લીધા સિવાય બીજી કોઈ કાર્યવાહી કરેલ નથી. આ કેસની તપાસ દરમિયાન તપાસ કરનાર અધિકારીએ તેમાં શું કાર્યવાહી થઈ તે અંગેની તેઓને કોઈ હકીકત જણાવેલી નથી. ફકરો સદર સાહેદ વધુમાં જણાવે છે કે એ વાત ખરી છે કે તેમના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ લેવાનું કામ સામાન્ય રીતે ઇન્વેસ્ટીગેશનના પીએસઓ કરતા હોય છે. હાલની ફરિયાદ તેઓએ જાતે લેવાનું કારણ તેઓના તાબા હેઠળના તથા ચોકીના પીએસઆઈ ઉપર હુમલો થયેલ હોય અને તેમના તાબાના તમામ અધિકારીઓની વેલફેર જોવાની તેમની જવાબદારી હોય, જેથી ફરિયાદ તેઓએ જાતે લીધેલી. એ વાત ખરી નથી કે તાબાના અધિકારીનું વેલફેર જોવાના ઈરાદે ફરિયાદીએ ગુનો કરેલ હોવા છતાં તેઓએ આરોપી વિરુદ્ધ ખોટી ફરિયાદ લખેલી. ફકરો સબબ કામે ફરિયાદ પક્ષ તરફથી તપાસમાં તપાસવામાં આવેલ આંક બાવનથી સાહેદ નંબર બાર કે જેઓ તેમની સોગંદપૂર્વકની જુબાનીમાં જણાવે છે કે તેઓ તારીખ પંદર એક બે હજાર તેરના રોજ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે ફરજ બજાવતા હતા, ત્યારે તેમની પાસે પીસી બક્કલ નંબર આઠ હજાર ત્રણસો ત્રણ સાથે P S I R J Omji Naranpura police સ્ટેશનની યાદી સાથે શ્રી ડીબી બસૈયાને સારવાર માટે લાવેલ. પંચાણું શબ્દ ઝડપ, રેડી, સ્ટાર્ટ. ફકરો આ કામના આરોપી વિરુદ્ધ ભ્રષ્ટાચાર નિવારણ અધિનિયમ ઓગણીસો ઇઠ્યાસીની કલમ સાત તેર કૌંસમાં બે સાથે વાંચતા કલમ તેર કૌંસમાં એક કૌંસમાં ડી કૌંસમાં એક કૌંસમાં બે કૌંસમાં ત્રણનું તહોમતનામું આ અદાલતે ફરમાવેલ છે, જેમાં આરોપીએ ગુનાનો ઇનકાર કરતા તેમના વિરુદ્ધ ઇન્સાફી કાર્યવાહી ચલાવવામાં આવેલ છે. ફકરો ફરિયાદની ટૂંકમાં હકીકત એવી છે કે ફરિયાદીનો દીકરો વરુણનો જન્મ એકત્રીસ દસ બે હજાર ચારના રોજ સિવિલ હોસ્પિટલ અમદાવાદ ખાતે થયેલ. આ દીકરાનું જન્મનું પ્રમાણપત્ર લેવા આંબાવાડી વિસ્તારમાં આવેલ મ્યુનિસિપલ કોર્પોરેશનની કચેરીમાં તારીખ દસ બે બે હજાર સાતના રોજ ફરિયાદી ગયેલા. ઓફિસમાં જઈને તેઓ જન્મનું પ્રમાણપત્ર મેળવવા બાબતે એક ભાઈને મળેલા. આ ભાઈએ ફરિયાદીનું નામ, સરનામું પૂછેલ તથા બાળકનો જન્મ ક્યાં થયેલ તે પૂછેલ અને આ વિગત તેમણે એક ચિઠ્ઠીમાં લખી જણાવેલ કે સોમવારે હું પ્રમાણપત્ર આપી દઈશ, તમે બપોરે ત્રણ વાગ્યે આવજો. આ ભાઈએ એમ પણ કહેલ કે પ્રમાણપત્ર લેવું હશે તો પૈસા થશે, તો પૈસા આપીને જાઓ. જેથી ફરિયાદીએ જણાવેલ કે શાના પૈસા? તો તેમણે કહેલ કે દંડના રૂપિયા બસો આપીને જાઓ અને સોમવારે સર્ટી આપી દઈશ. જન્મ મરણ સર્ટી લેવા માટે પ્રથમ વખત કોઈ કોઈ ફી હોતી નથી અને તે મફત આપવામાં આવે છે, છતાં આ ભાઈએ રૂપિયા બસો ગેરકાયદેસર લાંચના માગેલ હોય ફરિયાદીની બહેન તેમના પિતાજી પાસે ગયેલા.
અને તેઓએ હકીકત જણાવેલી. આમ મ્યુનિસિપલ કોર્પોરેશનના કર્મચારી ગેરકાયદેસરના લાંચના રૂપિયા બસોની માંગણી કરેલ હોય અને તે રકમ આપવાની ઈચ્છા ન હોય આ ફરિયાદ તારીખ બાર બે બે હજાર સાતના રોજ એસીબી કચેરીમાં ફરિયાદીએ આપેલ છે, જે કલાક સાડા બાર વાગ્યે આપવામાં આવેલી. ફકરો આ ફરિયાદ લીધા પછી બે સરકારી પંચને બોલાવવામાં આવેલ. તેઓની ઓળખાણ ફરિયાદી સાથે કરવામાં આવેલ. બંને પંચને ફરિયાદી વંચાવી અને તેની ઉપર સહી કરેલી. હેડ કોન્સ્ટેબલ જીવરાજભાઈનાએ ફિનોપ્લેથીન પાવડરનો ઉપયોગ અને તેના ગુણધર્મો પંચને તથા ફરિયાદીને સમજાવેલા. આ પાવડરવાળી વસ્તુ ઉપર છાંટવામાં આવે તો ગુલાબી રંગના ડાઘા દેખાય તેવી સમજ આપેલી. ફરિયાદી બહેન રૂપિયા બસો રજૂ કરતા તેના નંબર પંચનામામાં નોંધી આ ચલણી નોટો ફરિયાદીના પર્સમાં મૂકવામાં આવેલ અને એવી સૂચના આપેલી કે આ રકમ આરોપી માંગે નહીં ત્યાં સુધી અડવું નહીં. પંચ નંબર એકનાએ ફરિયાદીની સાથે રહેવાની સૂચના આપેલ. આરોપીની સાથે જે વાતચીત થાય તે સાંભળવાની અને લેતી દેતી થાય તે જોવાની સૂચના આપેલ અને ફરિયાદીની બહેનને રકમ અપાઈ ગયા પછી સૂચિત ઇશારો કરવાની સૂચના આપી. આ રીતે પ્રાથમિક પંચનામું કરી રિક્ષા દ્વારા ફરિયાદી અને પંચ નંબર એક આરોપીની ઓફિસે ગયેલ. એસીબીના બીજા સભ્યો અને પંચ નંબર બેના આ ઓફિસની આજુબાજુ આવી ગયેલા.